વિનોદ ચાવડાએ ભુજ તાલુકાના 10થી વધુ ગામોમાં ચૂંટણી પ્રચાર કર્યું. શનિવારે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ કચ્છ જિલ્લાના ભુજ તાલુકા મધ્યે ચૂંટણી પ્રવાસ દરમિયાન વિવિધ ગામોમાં સભા યોજી આગામી લોકસભા ચૂંટણીમાં 100% મતદાન કરાવવાના સંકલ્પ એવં જનતા જનાર્દનના પ્રચંડ જનસમર્થન સાથે વિજય પ્રાપ્ત કરવા તેમજ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 'વિકસિત ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત' અને 'અંત્યોદય કલ્યાણ'ના પ્રણને સંપૂર્ણપણે સિદ્ધ કરવા આહ્વાન કર્યું હતું. આ ચૂંટણી પ્રવાસમાં ભુજ તાલુકાના ભીરંડિયારા, હોડકો, ગોરેવલી, ધોરડો, કુરન, ધ્રોબાણા, નાના દિનારા, ખાવડા ગામનો સમાવેશ થાય છે. શ્રી વિનોદભાઈ ચાવડાએ ભુજ મધ્યે શ્રી મારવાડા વણકર વિકાસ સંઘ દ્વારા શ્રી રામદેવજી મહારાજની 672મી જન્મજયંતિ નિમિત્તે આયોજિત ભવ્ય શોભાયાત્રા પ્રસંગે હાજરી આપી હતી. આ ચૂંટણી પ્રવાસ દરમિયાન જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ભુજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદભાઈ વરસાણી, ભુજ તાલુકા ભાજપા પ્રમુખ શ્રી ભીમજીભાઈ જોધાણી, મહામંત્રી શ્રી દિનેશભાઈ ઠક્કર, પાર્ટી આગેવાન શ્રી વલમજીભાઈ હુંબલ, શ્રી મુકેશભાઈ ચંદે, શ્રી હિતેશભાઈ ખંડોળ, શ્રી વિરમ આહિર સહિત સૌ પાર્ટી આગેવાનશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા.